શું ભણતર એટલે ખાલી ગોખણપટ્ટી? બસ જે પુસ્તકમાં લખ્યું છે એ મગજમાં ભરી દેવાનું? ના, એનાથી તો ઘણું વધારે છે. તો ચાલો આજે એક એવી જબરદસ્ત રીત વિશે વાત કરીએ જે ફક્ત માહિતી નથી આપતી, પણ આપણી વિચારવાની શક્તિને જગાડે છે. આજે આપણે વાત કરવાના છીએ સોક્રેટિક મેથડ વિશે. નામ કદાચ થોડું અઘરું લાગે, પણ આ એક એવી રીત છે જે સવાલો પૂછીને અંદર છુપાયેલા જ્ઞાનને બહાર લાવે છે. ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. તો આજે આપણે શું શું જોવાના છે? સૌથી પહેલાં તો આ પદ્ધતિ આવી ક્યાંથી, એના ઇતિહાસ પર એક નજર નાખીશું. પછી એ છે શું અને કામ કઈ રીતે કરે છે એ સમજીશું. એના ફાયદા ગેરફાયદા શું છે એ પણ જોઈશું અને છેલ્લે આજના જમાનામાં એ કેટલી કામની છે એની વાત કરીશું. તો સવાલ એ છે કે આટલી જોરદાર ભણાવવાની રીત આવી ક્યાંથી? એની શરૂઆત ક્યાં અને કેવી રીતે થઈ? ચાલો સીધા એના ઇતિહાસમાં જ ડૂબકી મારીએ. આ પદ્ધતિનું નામ જેના પરથી પડ્યું છે એ હતા મહાન ગ્રીક ફિલોસોફર સોક્રેટીસ. એમની ખાસિયત શું હતી ખબર છે? એ ક્યારેય સીધા જવાબ નહોતા આપતા. બસ એક પછી એક એવા સવાલ પૂછતા કે સામેવાળાને જાતે જ વિચારવા પર મજબૂર થવું પડે. એમનો ટાર્ગેટ જ એ હતો કે લોકોની તર્ક કરવાની, વિચારવાની શક્તિ ડેવલપ થાય. તો ઠીક છે, ઇતિહાસ તો સમજ્યા, પણ આ પ્રશ્નોત્તરી પદ્ધતિ એટલે કે ક્વેશ્ચન આન્સર મેથડ એક્ઝેક્ટલી છે શું? ચાલો એકદમ સિમ્પલ ભાષામાં એને સમજીએ. એકદમ સરળ ભાષામાં કહીએ તો આ ભણાવવાની એક એવી સ્ટાઇલ છે જ્યાં ટીચર અને સ્ટુડન્ટ વચ્ચે સતત વાતચીત એટલે કે ડાયલોગ ચાલતો રહે છે. સવાલો પૂછીને વિચારના બીજ રોપવામાં આવે છે અને પછી જવાબો દ્વારા એમાંથી જ્ઞાનનું ઝાડ ઉગે છે. વિચારક સ્ટોન આના પર એક બહુ મસ્ત વાત કહે છે. એમના મતે આ પદ્ધતિ સ્ટુડન્ટની બુદ્ધિને એક્ટિવ કરે છે. સમજો, અહીં વાત મગજમાં ડેટા ભરવાની નથી, પણ અંદર જે બુદ્ધિ સૂતેલી છે એને જગાડવાની છે.
અને આર્મસ્ટ્રોંગ તો આ વાતને હજી એક સ્ટેપ આગળ લઈ જાય છે. એ કહે છે કે સવાલો અહીં ખાલી કોઈ હેલ્પિંગ ટૂલ નથી. ના, સવાલો જ શિક્ષણનું મુખ્ય સાધન છે. આખી શીખવાની પ્રોસેસનો પાયો જ સવાલો છે.
તો આ મેથડનો ગોલ શું છે? શું ખાલી માહિતી આપવાનો? બિલકુલ નહીં. એના ઘણા બધા ઉદ્દેશો છે. પહેલું તો સ્ટુડન્ટને ક્લાસમાં ખાલી બેસી રહેવાને બદલે એક એક્ટિવ પાર્ટનર બનાવવો. બીજું, ક્રિટિકલ થિંકિંગ એટલે કે ઊંડાણપૂર્વક વિચારવાની અને તર્ક કરવાની શક્તિ વિકસાવવી. એની સાથે સાથે વિષયને ઇન્ટરેસ્ટિંગ બનાવવો, ફોકસ વધારવો અને હા, સૌથી અગત્યનું, સેલ્ફ કોન્ફિડન્સ બિલ્ડ કરવો. ઓકે, તો થિયરી તો ઘણી સમજી લીધી, પણ પ્રેક્ટિકલી ક્લાસરૂમમાં આ પદ્ધતિ કામ કઈ રીતે કરે છે, એની પ્રોસેસ શું છે? ચાલો એ જોઈએ.
આખી પ્રોસેસને આપણે ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ. સ્ટેપ 1, પાઠની શરૂઆતમાં જૂના ટોપિકને લગતા સવાલો પૂછવા, જેથી પહેલાંનું બધું યાદ આવી જાય. સ્ટેપ 2, પછી ધીમે ધીમે નવા જ્ઞાન તરફ લઈ જાય એવા એક પછી એક લોજિકલ સવાલો પૂછવા. સ્ટેપ 3, સ્ટુડન્ટ્સ જે પણ જવાબ આપે એના આધારે એમને ગાઈડ કરવા, જરૂર પડે તો સુધારવા અથવા તો એના પરથી નવા સવાલ પૂછવા. અને છેલ્લું સ્ટેપ 4, પાઠના અંતમાં મેઇન પોઇન્ટ્સ પાકા કરવા માટે ફરીથી એક રાઉન્ડ સવાલોનો. જુઓ, આ એક આખું સર્કલ છે. હવે એક વાત પાક્કી છે, આ આખી મેથડનો હીરો કોણ છે? સારો સવાલ. જો સવાલ જ બરાબર ના હોય તો આખી મહેનત પાણીમાં. તો સારો સવાલ કેવો હોવો જોઈએ? એકદમ સિમ્પલ અને ક્લિયર, સ્ટુડન્ટના લેવલનો, એવો કે જે વિચારવા પર મજબૂર કરી દે. અને હા, બહુ અગત્યનું, એક સવાલમાં એક જ વાત પૂછવી, એક સાથે 10 વસ્તુ નહીં. જુઓ, દરેક સિક્કાની બે બાજુ હોય, ખરું ને? એમ જ આ પદ્ધતિના પણ કેટલાક જબરદસ્ત ફાયદા છે, તો સામે કેટલીક મર્યાદાઓ પણ છે. ચાલો, બંને પર એક નજર કરીએ, જેથી આપણને આખું ચિત્ર સ્પષ્ટ દેખાય. આ ટેબલ પર એક નજર નાખો, આખી વાત ક્લિયર થઈ જશે. એક બાજુ છે આપણી જૂની પરંપરાગત પદ્ધતિ, જ્યાં ટીચર બોલે છે અને સ્ટુડન્ટ્સ બસ ચૂપચાપ સાંભળે છે, એટલે કે વન વે ટ્રાફિક. અને બીજી બાજુ છે આ પ્રશ્નોત્તરી પદ્ધતિ, જ્યાં ટીચર અને સ્ટુડન્ટ વચ્ચે સતત સંવાદ ચાલે છે. અહીં ગોખણપટ્ટીને કોઈ સ્થાન નથી. ફોકસ ફક્ત અને ફક્ત સમજણ પર છે. ફાયદા તો એટલા બધા છે. સૌથી મોટો ફાયદો એ છે કે સ્ટુડન્ટ્સ ક્લાસમાં ખાલી બેસી નથી રહેતા, પણ એકદમ એક્ટિવ લર્નર બની જાય છે. એમની વિચારવાની શક્તિ ડેવલપ થાય છે, કોન્ફિડન્સ વધે છે અને હા, જે પણ શીખે છે એ લાંબા સમય સુધી યાદ રહે છે. અને બોનસ, ટીચર સ્ટુડન્ટ વચ્ચેનું કનેક્શન પણ મજબૂત બને છે. પણ હા, પ્રેક્ટિકલી જોઈએ તો કેટલીક ચેલેન્જીસ પણ છે. જેમ કે આમાં ટાઈમ ઘણો જાય છે. જો ક્લાસમાં 60-70 સ્ટુડન્ટ્સ હોય તો બધાને સવાલ પૂછવા લગભગ અશક્ય છે. અમુક સ્ટુડન્ટ્સ કદાચ ભાગ જ ના લે. અને હા, ટીચર માટે આ કામ સહેલું નથી. એમને પ્રેપરેશન માટે બહુ મહેનત કરવી પડે છે. પ્લસ દરેક સબ્જેક્ટ આ રીતે ભણાવી પણ ના શકાય. તો હવે સૌથી મોટો સવાલ, આ હજારો વર્ષ જૂની પદ્ધતિ આજના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડિજિટલ યુગમાં એનું શું કામ? શું એ આજે પણ એટલી જ રેલેવન્ટ છે? ચાલો, આનો જવાબ શોધીએ. તમને જાણીને નવાઈ લાગશે, પણ જવાબ છે હા, બિલકુલ રેલેવન્ટ છે. આપણી જે નવી એજ્યુકેશન પોલિસી છે, NEP 2020, એ પણ શેના પર ભાર મૂકે છે? ક્રિટિકલ થિંકિંગ, ડિસ્કશન, ડાયલોગ. અને આ બધી જ વસ્તુઓ તો સોક્રેટિક મેથડનો પાયો છે. એટલે હકીકતમાં આ પદ્ધતિ આજે પહેલાં કરતાં પણ વધુ જરૂરી બની ગઈ છે. ટૂંકમાં કહીએ તો આ પદ્ધતિ ભણતરની આખી વ્યાખ્યા જ બદલી નાખે છે. એજ્યુકેશન અહીંયા માહિતી લેવાની પ્રોસેસ નથી રહેતી, પણ જ્ઞાનને જાતે શોધવાની એક એડવેન્ચર ભરેલી જર્ની બની જાય છે.
તો આ બધી ચર્ચા પછી એક સવાલ સાથે આપણે આ વાત પૂરી કરીએ. પોતાની શીખવાની રીતને વધુ સારી બનાવવા માટે આપણે પોતાની જાતને કયા સવાલો પૂછી શકીએ? વિચારવા જેવો સવાલ છે ને?